વર્ષોથી થી વાડી વિસ્તારમાં વિસ્તાર રહેતા ભાઈઓ માટે આજની તારીખે લાઈટ કનેક્શન નથી મળતી તો એક લાઈટ કનેક્શન નું કરાવી દેજો તેમજ જે ભૂગર્ભ અને પાણીનું કામ બાકી છે એ અને અમે વર્ષોથી આવી રહેતા હોય મોરબી જેદુનું વીશું તેનીથી અમારો સત્વાર સમાજ જો આવી વસતો હોય પણ સાહેબ આજની તારીખે અમારે ઘરે ટપાલ નથી પહોંચતી તો મહેરબાની કરી અને અમારી અપેક્ષાને અને આ અમારું કાર્ય કરાવો એવી નમ્ર વિનંતી હવે આપણી વચ્ચે જો ભૂગોળ ગટર નું કામ હાલે છે જેટલી વાડી બાકી છે એનું યાદી આપજો નબળું થાય તો બંધ કરાવી દેજો પાણી નું લાઈન હાલે છે કામ એક પછી શમશાન નું કામ પૂરું થઈ ગયું છે એ આપણે ટ્રસ્ટ ને આપ્યું છે સ્કૂલ નું કામ ચાલુ છે બીજા નાના મોટા પ્રશ્ન હશે એ અરવિંદભાઈ ને મારી આખી ટીમ મહાકાળ ટીમ મારી અંગત લાગણી વાળી છે ગમે ત્યારે મારા ઘરે આવી શકે એમ છે અને જે પણ પ્રશ્ન હશે એ વાડી વિસ્તારના કરશી પણ અત્યારે મર્યાદા હોય બોલવામાં આચાર સંહિતા હોય વિડીયો ઉતરતો હોય અને આ ધાર્મિક પ્રશ્ન હોય એટલે ધાર્મિક પ્રશ્નમાં આપણે અત્યારે કઈ ચર્ચા નથી કરવી રાતે હું આવીશ આ મંદિર ઉપર બે અને આપણે કરશું ધાર્મિક નથી કરવું બસ ધાર્મિક બોલે વસંતભાઈ ઈશ્વરભાઈ મહાકાલ ગુપાઈ લાગણીએ પણ બે વર્ષથી આ ધક્કા ખવડાવે હવે આશા રાખી કે ભાઈ ધક્કા નો ખવડાવે હું કરે આ આ વસંત છે ને આ આ હે ને આ વસંત છે ને મારા બાજે બહુ

બસ અમે અમારી અપેક્ષા એજ છે કે વહેલી તકે અમારા પ્રશ્નનું નિરાકરણ થાય એવી આપણી જે અનિલ એકસો ને આઠ કુંડી યજ્ઞ અનિલ મહારાજ અહીં આપણી વચ્ચે ઉપસ્થિત છે તો હું આપણા શક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એવા વસંતભાઈ કંજારિયા ઈશ્વરભાઈ વસંતભાઈ પરમાર ઈશ્વરભાઈ કંજારિયા અને ધીરુભાઈ